લીંબડી શાક માર્કેટમાં શાકભાજી વેચતા વેપારીઓ દ્વારા જ ટ્રાફિક અને ગંદકી ફેલાવાય છે તેવું સ્પષ્ટ જાણવા મળ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ખાતે આવેલ ચબુતરા ચોકથી લઈને છેક મોરભાઈના ડેલા સુધી ટ્રાફિક સમસ્યા સાથે ગંદકીનો માહોલ જોવા મળે છે, કેમ કે ગેરકાયદેસર રીતે મોરભાઈના ડેલાથી લઈને ચબુતરા ચોક સુધી રોડ પર પાથરણા પાથરીને શાકભાજી વેચતા લોકો જોવા મળી રહ્યા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે આજ વેપારી બગડેલ શાકભાજી રોડ પર ફેંકી દેતા હોય છે, જેથી ઢોર સાથે ગંદકીનો માહોલ સર્જાય છે. ત્યારે ખુદ આજ શાકભાજી વેચતા લોકો કહે છે કે અહીંયા ગંદકી અને ટ્રાફિક સર્જાય છે અને દોષ તંત્ર ઉપર ઠાલવે છે. ત્યારે લીંબડી નગરપાલિકા દ્વારા કચરો વહન કરવા વાહન પણ ફાળવેલ છે, તેમ છતાં બગડેલી શાકભાજી આ લોકો રોડ પર ઠાલવી દેતા હોય છે. તો આ બાબતે શાકભાજી વેચતા અને રોડ પર પાથરણા પાથરતા લોકોને તંત્રની મદદ કરવી જોઈએ કે નહીં તંત્રનો વિરોધ? કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.